હાલ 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 હાલ. એ આઈ રબારી હાલો રે ગવધન ચારવાને,
રબારી આલ્યો રે ગવધનો ચારો વારે,
રબારી ગાયો ના ગોવાળ, રબારી હાલો રે ગવધન ચારવાને.
એ રબારી ગાયો નો ગોવા, રબારી આલ્યો રે ગવધનો ચારો વારે,
એ મારા બકરા રે ચારણ તો રબારી તે કરીએ બેઠો,
આવા બકરા રે ચાર તાર બારી ટેકરીએ બેઠો,
એ જોવે એના નાના રે ભાઈની વાત, બકરા રે ચારણ તો રબારી તે કરીએ બેઠો.
એ જોવે એના નાના બૈલાની વાત, બકરા રે ચરણતાર બારી ટેકરીએ બેઠો.
લાય અત્યારે ઘણા સમયથી મેં મારા ભાઈને નથી જોયો, તો લાય અત્યારે હું મારા ભાઈને જલ્દી અહીંયા યાદ કરું. રતનો રતનો બોલાવે રૂપલા આવજે,
રતનભાઈ બોલાવે બાબા આવજો રે,
હાલ અને આવજો ટેકરીઓ માં જાય. રતનો રતનો બોલાવે રૂપલા આવજે રે.
એવા આવજો તમે ટેકર્યું માતા વીરા મારા. રતનભાઈ બોલાવે રૂપાબાઈ આવજો રે,
હેલો. આજ રતનો બોલાવે રૂપલો આવ્યો રે.
રતનભાઈ બોલાવે રૂપાબાઈ આવી રે.
અમને મોટેરો બોલાવે નાના ભાઈ આવ્યા રે.
અમને મોટેરો બોલાવે નાના ભાઈ આવી રે.
એ આયા એના ટેકરીઓની માય, આજ રતનો બોલાવે રૂપલો આવ્યો રે.
એ આવ્યા તે કર્યું માતા, મોટેરો બોલાવી નાનેરો આવી રે.
એ જય_ઠાકર ભાઈને જય_ઠાકર.
એ વીરા જય_ઠાકર, જય_ઠાકર, જય_ઠાકર.
કા ભાઈ અત્યારે હું બોલાવવાનું તારું?
ક્યાં હતો?
હું તો બહાર કઈ હોય ને મારો ભાઈ,
ક્યાં પણ
આમ બાવળા બાજુ હતો અત્યારે તો.
ન હોય.
હા
આ તો ઓલા ગોળે જેવું હે, ભીડું પડે ને ભાઈ આમ રે.
સાંભળે, અત્યારે હું મારો ભાઈ બોલાય? બોલ બોલ,
કામ પડ્યું હોય તો જ બોલાયો હોય ને.
એ બોલ બોલ મારો ભાઈ બોલ.
હવે પેલા મારું છોકરું ક્યાં છે?
છોકરું તારી હારે હોય ને, મારી હારે થોડું કોઈ,
એટલે તારું નામ દઈને રોજ નીકળી જાય છે.
મારી હારે આવતો જ નથી તાર છોકરો, આવતો જ નથી કોઈ દી.
ન હોય તે સે ક્યાં?
રે બોલાવું કે કઈ છે આમ રખડતો.
બોલાય બોલાય.
એ તારા કાકા રે બોલાવે ગગલા આવજે રે.
એ તારા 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 કાકા રે બોલાવે ગગલા આવો રે.
એ આવ ગગટે કર્યો ને માય, કાકા રે બોલાવે ગગલા આવજે રે.
એ આવો તે કર્યું માતા ગગલા,
હાલ હાલ.
કાકા રે બોલાવે ગગલા આવો રે.
એવા કાકા રે બોલાવે ગગલો આવ્યો રે.
એવા કાકા રે બોલાવે ગગલો આવ્યો રે.
એ આવ્યો વાડી વડલા હેઠ, કાકાના બોલાયા ગગલો આવ્યો રે.
એ આવ્યો વાડી વડલાઈ, કાકાના બોલાયા ગગલો આવ્યો રે.
બોલો કાકા.
ક્યાં હતો?
કઈ નહીં, રખડતો તો આમ.
ક્યાં રખડતો હતો?
આમ હતો ઢાકણિયા રોડ બાજુ.
ન્યા તો ત્રણ દાન નીકળ્યો, ન્યા તો ભાળ્યો નહીં તને.
ઈ તમે મન નો પાડો.
તારા આપા બોલાવે બટા.
બોલો આપા.
ક્યાં તો બટા?
આમ હતો ઢાકણિયા રોડે.
ત્યાં શું કરતો?
કઈ નહીં, બેઠો તો ભાઈ બનારે.
ભાઈ બનાવે.
હા.
તે મેં સાંભળ્યું છે કે તું ગાયો સારવા નથી જાતો, માલ ઢોરમાં હમણાંથી જાતો નથી.
નથી જાવું.
તો કેમ નથી જાવું?
મારી વહુના આણા તેડી આવો તો જાઉં.
અલા વહુના આને હે ને આ યુદ્ધ ભૂત થઈ જાય ને પછી નિરાયતે રાય.
ઈ યુદ્ધ યુદ્ધ થવું હોય તો થાય, મારું પેલા કરો.
અલા ખમી જા.
ખમવાનું થતું જ નથી.
ભાઈ એમને હું તને શું કહું મારો દીકરો, ફોન નો વરા ખમી જા, કપા બપા કઈ સરખી નીપજ આવે ને પછી તારા લગ્ન નું કઈ કરશું.
બોલો. ના ના, આ દોરે.
એ તને કઈ વાંધો છે?
હા.
તને કોઈ મેણા ટોણા મારતો હોય તો કે હાલ હાલ.
ગામની તારવાની કાકા મારા, ગાય ચારવા નહીં જાવે. ગામના ગોવાળિયા મને મેણા બોલે કાકા, રત્નાનો છોકરો વાંઢો કાકા મારા,
હા મોજ.
હે વીરા, જોવે ને તું.
રત્નાનો છોકરો વાંઢો ને ટાટા રોટલા મને તે ખવડાવે, ટાટા રોટલા મને ખવડાવતા. અલ્યા કાળિયો કહીને બોલાવે કાકા મારા, ગાય ચારવા નહીં જાવ, ગાય ચારવા નહીં જાવ.
અલા બધા વચ્ચે આબરૂ શું કાઢે?
તે ટાટા રોટલા ખવડાવો તો કહું છે ને બધાયને.
પણ કોણ હવે ટાટા રોટલા ખાવ? અમારે પેલા તું ગરમા ગરમ ખાઈને હુઈ ગયો હોય
હવે કઈ નહીં, હવે જ્યારે ખાવ ત્યારે ટાટા દોય.
અને તું એમ કે ફાટલા કપડા પહેરાવે, પરબે ને પરબે લઈ દે
કઈ નહીં, હવે ફાટલા કપડા પહેરીને રખડતો હોય.
ત્યાં તું નહીં જા.
નહીં જાવ.
હવે વીરા આનું શું કરશું? એક ને એક છોકરું હે મારું.
એ વીરા, એ તારું એકનું એક છોકરું છે વીરા,
હે વીરા, હા હવે હા એકનું એક છે,
જાવું તો પડશે જ તે આણા તેડવા.
આવું તો પડશે.
તો હાલ વેવાઈનો થોડાક મનાવશું.
કાંઈ વાંધો નહીં, તું કે એમ પણ ટેકો કરજે તારા ભાઈને.
હાલ. એ ટેકો તો દેવાનો જ હોય ને મારો ભાઈ.
હા વાંધો નહીં, હાલ તું જા તારા માલ ઢોરમાં હો. એવા.